શું નામ ભાઈ તમારું?
મારું નામ મહાવીર કાઠી છે. હું ભોમેશ્વરમાં રહું છું. હું બજરંગવાડીમાં ગોલા ખાવા ગયો હતો. ત્યાંથી રિટર્ન થતો હતો, એરપોર્ટનો બગીચો છે ને, ત્યાંથી સમીર જુણેજા આવ્યો. મને જેમ ફાવે એમ ગારું દીધી, છરી દેખાડીને મને એક્સેસમાં બેહાડી દીધો અને ત્યાંથી પછી મને એના ઘરે લઈ ગયા. ઘરે લઈને ટૂંકમાં મોહસિન જુણેજા અને એ બધા હતા ને, છ સાત જણા હતા, એ લોકો ડાયરેક્ટ પાઇપના ધોકા લઈને મને ચોંટી ગયા હતા. અને પછી સમીરે મને અહીંયા માથામાં છરી ઊંધી મારી હે અને મોહસિનની બધા મારવા માંડ્યા હતા. પછી બો
બીજા કોઈના નામ તમને આવડે છે? બીજા કોઈના નામ તમે ઓળખો છો?
મોહસિન હતો. ના, ઓળખતો નથી. ટૂંકમાં એના કાકાની હતા, રમેશ રમેશ કરતા હતા. અને ટૂંકમાં સમીરનો એ સમીરે ફોન કર્યા હતા.
તમને મારવામાં કેટલા જણા હતા?
મારવામાં મને આઠ છ જણા હતા, બે જણાએ પકડ્યો હતો, ચાર જણાએ પાઇપ લઈને ચોંટી ગયા હતા. અને એક રમેશ કરીને છે ને, એ મને મોઢા ઉપર ફડાકા ઉપર ફડાકા મારતો હતો.
શું શું તમને મારેલું?
મને પાઇપ પાઇપને લઈને માર્યું હતું, એના ઘર પાસે બેસાડીને માર્યા, વાંહેથી એને મારવા માંડ્યા મને બધાય.
ક્યાં ક્યાં હથિયારથી મારેલું?
પછી સમીરે માથામાં ઊંધી ઓલી છરી મારી અને પછી મોસીને મારા માથા ઉપર ગન રાખીને મને એમ કીધું, તારે ફરિયાદ કરવી હોય ને તો કરી નાખ, તો તને હું મારી નાખીશ ફરિયાદ કરીશ ને તો. એના માટે.